આપણે વાત કરીએ ભૂગર્ભની, એટલે કે કોર. તો કોર તો કેવું છે ભાઈ? કોર તો જેલનું બનેલું છે. જેલ એટલે જે કેદીન પૂરે એ જેલ નહીં, પણ સોલિડ અને લિક્વિડ એ બંનેની વચ્ચેની જે અવસ્થા હોય એ, બરાબર? જેલ જે માથામાં નાખવાની હોય એ એલોવેરા જેલ ને એ બધું આવે, એ પ્રકારની વસ્તુ એની અંદર જોવા મળે છે. એટલે કે લાવા ધગધગતો ગોળો જ છે, એ તો હજી ધગધગતો ગોળો જ છે. ત્યાંનું તાપમાન કેવું હશે? તો કે તાપમાન અત્યંત વધારે હશે. દબાણ કેવું હશે? દબાણ અત્યંત વધારે હશે. ઘનતા કેવી હશે? ઘનતા અત્યંત વધારે હશે. ઇન શોર્ટ બધું અત્યંત વધારે હશે, બરાબર? તો હવે વાત કરીએ આ ભૂગર્ભ ચાલુ ક્યાંથી થાય? તો જ્યાં મેન્ટલ પૂરું થાય ત્યાં ભૂગર્ભ ચાલુ થાય. મેન્ટલ પૂરું થાય ત્યાં ભૂગર્ભ એટલે કે કોર ચાલુ થાય. અને પૂરું ક્યાં થાય? તો જ્યાં સુધી પૃથ્વીના કેન્દ્ર સુધી ન પહોંચી જાય ત્યાં સુધી કોર જ ચાલુ રહે. તો કે પૃથ્વીનું કેન્દ્ર ક્યાં છે? તો કે 6370 કિલોમીટર અથવા તો 6371 કિલોમીટર, બરાબર? તો મેન્ટલથી પૃથ્વીના કેન્દ્ર સુધીના વિસ્તારને ભૂગર્ભ કહે છે. અને ભૂગર્ભનો વિસ્તાર કેટલો છે? તો કે 2900 કિમીની ઊંડાઈથી લઈને, એટલે 2900 કિમી તો શું છે? 2900 કિમી સુધી તો મેન્ટલ રહેલું છે. જેવું 2900 કિમીએ મેન્ટલ પૂરું થાય ત્યારથી લઈને, એટલે કે 2900થી ચાલુ થાય અને ત્યારથી લઈ અને ડાયરેક્ટ 6370 સુધી શું છે? એને આખે આખાને કોર કહેવામાં આવે. આ આંકડો જે છે એ પણ પૂછાઈ શકશે. કોના કેટલા આંકડા છે એ પણ ખબર હોવી જોઈએ. ફરીથી હું તમને બધાના આંકડા કહી દઉં. ક્રસ્ટ, મૃદાવરણ, લિથોસ્ફિયર એ 300 કિલોમીટર જેટલી, સોરી 33 કિલોમીટર જેટલું જે છે એ ધરાવતું હતું, બરાબર? 33 કિલોમીટર જેટલું. મેન્ટલ જે છે મેન્ટલ, બરાબર, તો એ 2900 કિલોમીટર જેટલું. અને કોર જે છે એ 2900થી લઈને તો 6370, બરાબર? હવે આપણે જોયું હતું કે ક્રસ્ટમાં શું હતું? ક્રસ્ટને સિયાલ અને સીમા કહેતા હતા. તો એવી રીતે આ ભૂગર્ભ કોર જે છે એને નિફે કહેવામાં આવે છે. નિફે શું કહેવામાં આવે છે? નિફે, NIFE. નિફેનો મતલબ શું? NI, ની એટલે કે નિકલ, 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 બરાબર? અને FE, ફે એટલે શું? ફેરસ, ફેરસ એટલે કે લોખંડ, ફેરસ એટલે કે લોખંડ. આપણે ગઈકાલે એક ટોપિકની અંદર જોયેલું હતું કે પૃથ્વીના ભૂગર્ભની અંદર ભારે ધાતુઓ આવેલી છે. તો કે ભારે ધાતુ એટલે કઈ? તો કે નિકલ અને લોખંડ જેવી, નિકલ અને ફેરસ જેવી ભારે ધાતુઓ આવેલી છે. અને આ જે ભારે ધાતુઓ આવેલી છે એના કારણે તે એની અંદર ચુંબકીય પ્રકારનો ગુણધર્મ જોવા મળે છે અને એના કારણે તે એના અંદર ગુરુત્વાકર્ષણ બળ જોવા મળે છે. અને એટલે આપણે જોયું હતું કે ચુંબકીય બળ વધુ ક્યાં છે? તો કે કેન્દ્રની અંદર. કેમ? કારણ કે આ ભારે ધાતુ આવેલી છે નિકલ અને લોખંડ જેવી. ગુરુત્વાકર્ષણ બળ વધુ ક્યાં છે? તો કે કેન્દ્રની અંદર. કેમ? કારણ કે અહીંયા ભારે ધાતુ આવેલી છે નિકલ અને લોખંડ જેવી, બરાબર? નિકલ અને લોખંડ જેવી. તો ઇન શોર્ટ ભૂગર્ભની અંદર શું જોવા મળશે? નિફે જોવા મળશે. નિફે, NIFE. ખ્યાલ આવી ગયો? કંઈ ડાઉટ હોય તો પૂછી લો. હવે આ જે ભૂગર્ભ કોર છે તો એના પણ બે ભાગ છે, આંતરિક ભૂગર્ભ અને બાહ્ય ભૂગર્ભ. ઇનર કોર અને આઉટર કોર, ઇનર કોર અને આઉટર કોર. તો માની લો કે પૃથ્વીથી ખાડો ખોદતા ખોદતા અંદર ગયા તો પહેલાં શું આવશે? પહેલાં આઉટર કોર આવશે અને પછી શું આવશે? પછી ઇનર કોર આવશે. એટલે કે આઉટર એટલે કે બહારનું, બાહ્ય, બહારનું જ પહેલાં આવશે ને. જમીન ઉપરથી ખાડો ખોદતા ખોદતા નીચે ગયા તો પહેલાં તો બહારનું જ આવશે, અંદરનું તો પછી આવશે, બરાબર? તો ચલો હવે તમે મને વિચારી ગયો પહેલાં આઉટર કોર આવશે, બાહ્ય ભૂગર્ભ આવશે, પછી ઇનર કોર, આંતરિક ભૂગર્ભ આવશે. તો તાપમાન, દબાણ, ઘનતા આ બધું વધારે ક્યાં હશે અને ઓછું ક્યાં હશે? તાપમાન, ઘનતા, દબાણ, ગુરુત્વાકર્ષણ બળ, મેગ્નેટિક ફિલ્ડ, રાઈટ. ઇનરમાં વધારે હશે. ઇનર આંતરિક ભૂગર્ભ જે છે ત્યાં બધું દબાણ ને તાપમાન ને એ બધું વધારે હશે, જ્યારે બાહ્યની અંદર ઓછું હશે. કેમ? કારણ કે બાહ્ય પહેલાં આવશે અને આંતરિક પછી આવશે. અને આપણે જોયું જેમ જેમ ઊંડાઈ એ જતા જઈએ એમ બધું વધતું જાય છે. ઓકે, કંઈ ડાઉટ હોય તો પૂછી લો. ચલો, તો હવે ભૂગર્ભ જે છે, આ કોર જે છે એ કેવું છે? તરલ અને અર્ધ તરલ અવસ્થામાં છે, એટલે કે જેલ જેવી અવસ્થામાં છે, તરલ અને અર્ધ તરલ અવસ્થામાં છે. અને એની ઘનતા આશરે કેટલી છે? તો કે 5ની આજુબાજુ છે. એની ઘનતા આશરે કેટલી છે? 5ની આજુબાજુ છે. આપણે જોયું કે ક્રસ્ટની ઘનતા 3ની આજુબાજુ હતી, બરાબર? મેન્ટલની 4ની આજુબાજુ હતી અને કોરની ઘનતા જે છે એ 5ની આજુબાજુ હતી. 3, 4, 5નો આંકડો આપણે યાદ રાખવાનો. અને અહીંયા જોઈન્ટ પણ આપણને ખબર પડી જાય કે ભાઈ જેમ જેમ ઊંડાઈ વધતી જાય એમ ઘનતા કેવી થાય છે? વધતી જાય છે, બરાબર? ઓકે. અને એકદમ કેન્દ્રની અંદર, એકદમ કોરની અંદર જતા રહીએ, એકદમ કોરની અંદર જતા રહીએ ને તો ઘનતા 13ની આજુબાજુ પણ જોવા મળે છે. 13 ગ્રામ પ્રતિ ઘન સેમીની આજુબાજુ પણ જોવા મળે છે, બરાબર? જેલ જે છે એ યાદ કરી લેવાનું, બરાબર? જેલનું યાદ કરવાનું, બરાબર? કોરની 5 ગ્રામ પ્રતિ ઘન સેમીની આજુબાજુમાં છે, બરાબર? અને એકદમ નીચે, એકદમ ભૂગર્ભની અંદર, આંતરિક ભૂગર્ભની અંદર જતા રહીએ, આંતરિક ભૂગર્ભમાં તો 13ની આજુબાજુ જોવા મળે છે. તો અહીંયા દબાણ કેવું છે? અહીંયા દબાણ પર વધારે છે, ગુરુત્વાકર્ષણ બળે વધારે છે, ચુંબકીય બળે વધારે છે, રિજિડિટી એ વધારે છે અને આ બધું જ વધારે છે. ઓકે, ખ્યાલ આવ્યો કે નહીં? હવે વાત કરીએ તો પૃથ્વીનું ગુરુત્વાકર્ષણ બળ, ચુંબકીય બળ અને તેની સ્થિરતા, આ બધી જ વસ્તુ કોના આધારે છે? તો કે આ બધી જ વસ્તુનું મૂળ જો કોઈ હોય તો એ કોર છે. ઓકે, ખ્યાલ આવી ગયો કે નહીં? ગઈકાલે મેં તમને કીધું હતું કે હકીકતમાં આ બધા ગુણધર્મો પૃથ્વીમાં આવે છે ક્યાંથી? પૃથ્વી પાસે ગુરુત્વાકર્ષણ બળ શા માટે છે? મેગ્નેટિક ફિલ્ડ, ચુંબકીય બળ કોના કારણે છે? તો કે કોરના કારણે છે. કેમ? કારણ કે કોરની અંદર ભારે ધાતુઓ છે. કઈ ભારે ધાતુઓ? નિફે, નિકલ અને ફેરસ નામની. અને લોખંડ તો આમેય તે બધાને પોતાની તરફ જ ખેંચતું હોય છે, બરાબર? લોખંડ. ઓકે, જો નીચે આ એસ્થેનોસ્ફિયર અને સોલિડ ને લિક્વિડ ને બધી વસ્તુ આપેલી છે, એનો આંકડાને એ બધું આપેલું છે. પૃથ્વીનું જે ઇન્ટિરિયર, આંતરિક સંરચના જે છે તો જો એ પણ નીચે આપેલી છે. લિથોસ્ફિયર એટલે કે મૃદાવરણ, આપણે જે અત્યારે ભણી ગઈએ કે જેમાં સિયાલ અને સાઈમા આવેલું છે, બરાબર? 33 કિલોમીટર ને 2900 કિલોમીટર ને 6371 કિલોમીટરને આ બધા આંકડા જે છે એ તમને યાદ હોવા જોઈએ. ઓકે, તો એ ક્રસ્ટ, મેન્ટલ અને કોર બધી વસ્તુ અહીંયા પૂરી થઈ છે. કંઈ ડાઉટ હોય તો પૂછી લો.